નમસ્કાર દર્શક મિત્રો, વર્તમાન સમયમાં આપણે બધા શ્રાદ્ધ પક્ષ અંતર્ગત શ્રાદ્ધ અને તર્પણ કરી રહ્યા છીએ અને તારીખ એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ રવિવારના રોજ આ શ્રાદ્ધ પક્ષ પૂર્ણ થશે. આ દિવસે ભાદરવા માસની અમાસ છે, જેને આપણે સર્વપિતૃ અમાસ તરીકે ઓળખીએ છીએ. આ દિવસ ઘણો ખાસ રહેવાનો છે, કારણ કે આ દિવસે છેલ્લું શ્રાદ્ધ છે અને સૂર્યગ્રહણનો પણ યોગ છે. આ દિવસે થનારું સૂર્યગ્રહણ ભારતમાં દેખાવાનું નથી, આથી આપણે એ પાળવાનું રહેશે નહીં. પણ આ ગ્રહણની અસર રાશિઓ પર જરૂર પડશે. આજના આ વિડીયોમાં આપણે એ રાશિઓ વિશે જાણીશું. તો વધુ સમય ન બગાડતા આપણે રાશિઓ પર થનારી અસર વિશે જાણીએ. પહેલી છે વૃષભ રાશિ. વૃષભ રાશિ માટે આ સૂર્યગ્રહણ સકારાત્મક સાબિત થઈ શકે છે. તમારી વાણીમાં સુધારો થશે અને તે તમને તમારી આસપાસના લોકોને પ્રભાવિત કરવામાં મદદ કરશે. આ સમય દરમિયાન તમારી હિંમત અને બહાદુરી વધશે. તમે આવકના નવા સ્ત્રોતો દ્વારા પૈસા કમાવવામાં સફળ થશો. તમે તમારી કારકિર્દીમાં દરેક તરફથી લાભ મેળવી શકો છો. આ મહિને તમે કોઈ મિલકત પણ ખરીદી શકો છો. આ સમય દરમિયાન બેરોજગાર લોકોને પણ રોજગાર મળવાની શક્યતા છે. બીજી છે સિંહ રાશિ. પ્રિય સિંહ રાશિના લોકો, આ સૂર્યગ્રહણ તમારા માટે શુભ સાબિત થઈ શકે છે. આવકના નવા સ્ત્રોતો સર્જાઈ શકે છે. તમને નવી નોકરીની તકો પણ મળી શકે છે. તમારી દૈનિક આવકમાં વધારો થઈ શકે છે. વ્યાપાર કરનારાઓને વધુ સારો નફો મેળવવાના યોગ બનશે. તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો થશે. તમે પૈસાની બચત કરવામાં સફળ થશો, જેનાથી તમારું બેલેન્સ વધશે. આ સમય દરમિયાન કોઈ કારણસર અટકેલા કાર્યો પૂરા થશે. ભાગ્ય તમારી તરફેણમાં રહેશે. ત્રીજી છે તુલા રાશિ. તુલા રાશિના લોકો માટે પણ આ સૂર્યગ્રહણ અનુકૂળ સાબિત થશે. તમે આ સમય દરમિયાન તમારી નોકરી અથવા વ્યવસાયમાં પ્રગતિ અનુભવી શકો છો. યુવાનો માટે તેમના લક્ષ્યો પ્રાપ્ત કરવાનો માર્ગ સરળ બનશે. તમારી આયોજિત યોજનાઓ પણ સફળ થશે.
તમે કોઈ મિલકત અથવા વાહન ખરીદવાનું પ્લાનિંગ કરી શકો છો. તમારા વૈવાહિક જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓનું નિરાકરણ આવી શકે છે. નોકરી કરતા લોકોને કામ પર નવી જવાબદારીઓ મળી શકે છે. તમને તમારા જુનિયર અને સિનિયર બંને તરફથી સહયોગ મળી શકે છે. આ સમય દરમિયાન વિરોધીઓ શાંત થશે, આથી વ્યવસાયિકોને માનસિક શાંતિ મળશે. આ સમયગાળા દરમિયાન તમને તમારા પરિવાર તરફથી પણ સંપૂર્ણ સહયોગ મળશે. હવે એ રાશિઓ વિશે જાણીએ જેમણે સાવચેત રહેવાની જરૂર છે. એમાં પહેલી છે મકર રાશિ. જ્યોતિષીઓના જણાવ્યા અનુસાર સર્વપિતૃ અમાસ અને સૂર્યગ્રહણનો આ સંયોગ મકર રાશિના લોકો માટે શુભ નથી. આ સમય દરમિયાન તમારા કામનું દબાણ વધી શકે છે. વ્યવસાય કરનારાઓએ કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. તો કોઈપણ મોટા નિર્ણય લેતા પહેલા કાળજીપૂર્વક વિચાર કરવો. ખોટો નિર્ણય તમારા કામને અસર કરી શકે છે. તમારા જીવનસાથી સાથે કોઈ વાતને લઈને મતભેદ થઈ શકે છે. બીજી છે કન્યા રાશિ. જ્યોતિષીઓ આ સમય દરમિયાન કન્યા રાશિના લોકોને ખૂબ કાળજી રાખવાની સલાહ આપે છે. આ સમયગાળા દરમિયાન અચાનક નાણાકીય નુકસાન થઈ શકે છે. રોકાણમાં નુકસાન થવાની શક્યતા છે. તેથી નાણાકીય લેવડ દેવડ કરવાથી દૂર રહેવું સારું રહેશે. તેમજ હાલ પૂરતું મોટા વ્યવસાયિક સોદાઓથી દૂર રહો તો સારું. નોકરી કરતા લોકો પર દબાણ વધી શકે છે. અંગત જીવનમાં પણ સંઘર્ષ થઈ શકે છે, જેથી ઘરનું વાતાવરણ અશાંત રહી શકે છે. આ સમય દરમિયાન કોઈ પણ મોટા નિર્ણયો લેવાનું ટાળવાની સલાહ આપવામાં આવે છે. ત્રીજી છે વૃશ્ચિક રાશિ. પ્રિય વૃશ્ચિક રાશિના લોકો, તમારા માટે આ સમય નાણાકીય બાબતોમાં પડકારજનક હોઈ શકે છે. તમારે કોઈપણ નાણાકીય નિર્ણય લેતા પહેલા સાવચેત રહેવું પડશે. જો ઉતાવળમાં કોઈ નિર્ણય લેશો તો મોટું નુકસાન થઈ શકે છે. આ સમય દરમિયાન તમે માનસિક તણાવ અને થાક પણ અનુભવી શકો છો. તેથી તમે તમારી જાતને શાંત રાખો અને ધ્યાન કરો. અચાનક ખર્ચ વધવાની શક્યતા છે. ડિસ્ક્લેમર: આ માહિતી સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે. અમે તેની પુષ્ટિ કરતા નથી.